14 અમરેલી લોકસભાના ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાના સમર્થનમાં મહુવા ખાતે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું, જેમાં આરસી મકવાણા, શિવાભાઈ ગોહિલ, મહેશભાઈ કસવાલા સહિતના નેતાઓ ઉપસ્થિત રહી કાર્યકરોને સંબોધી અને કામે લાગી જવા માટે જણાવ્યું હતું. કદાચ તડકો લાગે, કદાચ ઠંડી લાગે, પણ કામ કરવું એ કરવું જ છે. નરેન્દ્રભાઈના સપનાઓ જે છે તે આપણે પૂરા કરવાના છે તેવું કહી કાર્યકર્તાઓને સંબોધિત કરવામાં આવ્યા હતા. જોકે આ તકે કાર્યકર્તાઓ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કાર્યકર્તા મારે ઘરે આવી અને નરેન્દ્ર મોદીનું સ્ટીકર લગાવી જાય, મને પત્રિકા આપી જાય, ઉમેદવારની પરિચય પત્રિકા આપી જાય, હું 100% મારા પરિવાર સાથે મતદાન કરીશ એ અપેક્ષા 100%. હું માનું છું કે જે પ્રકારનું સુચારું આપણું સંગઠન છે, બંને મંડળના અધ્યક્ષો પણ અહીંયા છે, જે પ્રકારે ભારતીય જનતા બેઠો છે અને એ કરવું પડશે. મતદાર રાહ જોઈ.